આમિર ખાનની ફિલ્મ દંગલમાં જોવા મળેલી અભિનેત્રી સુહાની ભટનાગરનું 16 ફેબ્રુઆરીના રોજ અવસાન થયું હતું. સુહાની આ ફિલ્મમાં કુસ્તીબાજ બબીતા ફોગાટનું બાળપણનું પાત્ર ભજવ્યું હતું. 19 ફેબ્રુઆરી સુહાનીના પરિવારના સભ્યોએ પ્રાર્થના સભાનું આયોજન કર્યું હતું કે જેમાં કુસ્તીબાજ બબીતા ફોગાટે પણ ભાગ લીધો હતો. બબીતાએ આ પ્રાર્થના સભાની બે તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી છે, જ્યાં પહેલા ફોટામાં તે પોતાના ફોટાની સામે હાથ જોડીને સુહાનીની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી રહી છે. બીજા ફોટામાં તે અભિનેત્રીના માતા પિતા સાથે ઊભી છે, જેઓ પોતાની તેમની પુત્રીના મૃત્યુથી આઘાતમાં છે અને તેમને સાંત્વના આપી રહી છે. આ તસવીરો શેર કરતી વખતે બબીતાએ સુહાની ભટનાગરના અવસાન બાદ તેના ફરીદાબાદ સ્થિત ઘરે પહોંચીને તેને શ્રદ્ધાંજલિ આપી અને પરિવારના સભ્યોને સાંત્વના આપી હોવાનું ખુલ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.